કે લોકો કહે છે કે સ્ત્રીનું કોઈ ઘર નહીં હોતું, પણ સત્ય તો એ છે કે સ્ત્રી વગર કોઈ ઘર નથી હોતું. આ કડવું છે પણ સાચું છે. સમજાય તેને વંદન. કે પોતાના લોકો સાથે ગેમ ના રમતા મિત્રો, જો ભૂલથી જીતી પણ જશો ને તો એકલા પડી જશો. આ સમજજો. કે જે રીતે કોઈના સ્ટેટસ જોવા માટે એના મોબાઈલમાં એડ થવું પડે ને, એવી જ રીતે કોઈના દુઃખ જોવા માટે એના જીવનમાં ઉતરવું પડે છે. કે જ્યારે ચાર જૂઠા ભેગા થાય ને એટલે એક સાચો માણસ હારી જાય છે. સાવ સાચી વાત નહીં? કે મનુષ્યને બોલવાનું શીખતા તો 2 વર્ષ જ લાગે છે, પણ શીખ્યા પછી શું બોલવું એ શીખતા આખી જિંદગી નીકળી જાય છે. કે આ સમયમાં કોઈ પણ સંબંધનું આયુષ્ય તમે જ્યાં સુધી ઘસાવો ને ત્યાં સુધીનું જ હોય છે મિત્રો. કે દુનિયામાં ખુશ એ જ છે જે જાણી ચૂક્યા છે કે બીજા પાસેથી કોઈ પણ અપેક્ષા રાખવી વ્યર્થ છે. કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેમનું ગણિત કાચું હોય છે ને એમના સંબંધો પાકા હોય છે. ઘણું વિચાર્યું, ઘણું બધું જોયું, ઘણું સમજ્યું, પછી સમજાયું અહીંયા આપણા સિવાય આપણું કોઈ નથી. સાવ સાચી વાત છે ને? સમજજો. ભોગવવો એટલું જ તમારું, બાકી ભેગું કરો ને એ બીજાનું. સમજજો, સમજાય તેને વંદન. કે શબ્દ સમજે એ સગા અને મન સમજે એ મિત્ર. કે જે સમજી ના શકે એ સાચવી શું શકે? સમજાય તેને વંદન, ના સમજે તેને અભિનંદન. કે જેની પાસે ઓછું છે તે ગરીબ નથી, જેને વધારે જોઈએ છે ને તે ગરીબ છે. સાચું ને? તમારું ખરાબ એ લોકો જ બોલી શકે છે જે તમારી બરાબરી ના કરી શકે. સમજજો. કે લાગણીના વ્યવહારમાં અમે બહુ ઘસાયા, દુશ્મન પર તો નજર રાખી પણ પોતાના ઘા કરી ગયા.